લ્યો ભાભી, આ મારા ભાઈના કપડા. દાદા નાવા ગયા છે, એ આવે એટલે એના કપડા પણ આપું. એ હજી ઘરના કોઈના બાકી હોય કે આજુબાજુ વાળાના બાકી હોય ને તો અહીં કપડા લેતા આવો. અહીં આપણે ઘરનો ધોબીઘાટ છે, હું આખો દી ધોયા રાખું. તમે કેતા હોય તો હજી ઘરના ઓછાળ પણ કાઢી આપું અને તમે કેતા હોય તો ઘરના પડદા પણ કાઢી આપું. એ ના ના, મારી કમરના ત્રણ કટકા થઈ ગઈ છે કપડા ધોઈ ધોઈને. હવે થોડીક દયા રાખો તો સારી વાત છે. હું કઈ મશીન નથી તો આખો દી કપડા જ ધોયા રાખું.
અરે, કોના પર એમ કરવાની વાત ચાલી રહી છે? શું ચાલી રહ્યું છે નણંદ ભાભી વચ્ચે?
કાંઈ નહીં, આ લુગડા ધોવાની રામાયણ છે. હું એકલીના 10 જણાના લુગડા.
અરે કૃષ્ણા, ઘરના કામ તો કરવાના હોય ને.
અરે સ્વામીનાથ, મેં ક્યાં ના પાડી, પણ હું માણસ છું ને.
અરે ધોકા તો ઓછા પછાડ, લાદી તૂટી જશે.
ધોકા તો મારવા પડે ને. આમ તો જોવો, લુગડા કેવા મેલા દાંત જેવા છે.
કાંઈ વાંધો નહીં, આ તો તમારે રોજનું છે. મારે આનું નિરાકરણ લઈ આવવું જ પડશે. ચાલ, હું જાઉં છું ઓફિસે. શું બનાવે?
ઉકાળો.
અરે એ બધું પડતું મૂક, જલ્દીથી તૈયાર થા, આપણે બહાર જવાનું છે.
પણ અત્યારે સીધ જાવું છે.
અરે તારી મનગમતી વસ્તુ લેવા જવાનું છે. એ ઘરમાં આવશે તો રાજીના રેડ.
હા.
ફ્રન્ટ લોડ આવશે.
અચ્છા.
ટોપ લોડ છે એની અંદર છે ને દરવાજો ઉપરથી ઓપન થશે.
હમ હમ
અને ફ્રન્ટ લોડ આવશે એમાં તમારે છે ને દરવાજો આગળથી ઓપન થશે. તો તમને અત્યારે ડીપલી કયા ફ્યુચરમાં માહિતી આપું?
એમ નહીં, આમાં ફૂલી ઓટોમેટિકમાં બધું હાથે હાથે થાય?
બધું કમ્પ્લીટ થઈ જાય, તમારે ટેન્શન જ નહીં કાંઈ.
હી, તો આમાં મને સમજાવો તો ભાઈ.
જો આની અંદર છે ને પહેલામાં પહેલી વસ્તુ તમારે પાણી નાખવાની કાંઈ મગજમારી છે નહીં.
ઓહો, તો પાણી હાથે આવે?
ઓટોમેટિક બધું થઈ જાય. તમારે બટન દબવો ત્યાં કપડાં ધોવાઈ જાય.
વાહ!
છે ને મસ્ત? હવે તારી કમર પણ નહીં દુખે.
હા, પછી આમાં હુકવવાના ક્યાં?
ના ના, કપડાં સુકવવાનું ટેન્શન નથી આની અંદર.
<laughs>
હી?
બટન દબાવો, બરોબર છે, સિમ્પલ વસ્તુ છે. અહીંયા પાવડર નાખી દો, બરોબર. આ ઢાંકણું બંધ કરી દો, બંધ. મેન્યુઅલ સેટ કરી નાખો. હે, અને એની અંદર તમારા કપડાં ધોવાઈ હો જ જશે અને બહાર નીકળી જશે હુકાઈને.
એટલામાં કપડા હુકાય જાય, ધોવાય જાય ને આમાં ઓલો ઓલો પાવડર એ હાથે લેવાય જાય. હે?
A to Z.
લે, પછી આમાં બંધ ક્યારે કરવાનું?
આમાં જો તમે બટન ચાલુ કરો ને એટલે ટેન્શન મુક્ત થઈ જવાનું તમારે.
હા. હે?
ઓટોમેટિક બંધ થઈ જાય.
લે.
તમે તમારે બીજું કામ કરી શકો તમારું.
વાહ, તો તો હવે હું વેલી નવરી થઈ જઈશ હો. હં.
ગમી ગઈ વોશિંગ મશીન?
હા હો, બહુ ગમ્યું, બહુ.
સરસ, લ્યો. બીજા કઈ સવાલ આમાં નો સમજાતું એવું કઈ?
ના, મને તો સમજાઈ. મારા કામનું.
બધું સમજાઈ ગયું?
હા.
સરસ, લ્યો. આવો સાહેબ, તમને આગળની પ્રોસેસ સમજાવું.
જી જી.
શું પીશો સાહેબ? ચા, કોફી, ઠંડુ? મેડમ?
અરે ના ના, thank you.
કઈ નહીં?
કઈ નહીં.
અચ્છા, હવે આપણે વાત કરશું પેમેન્ટ માટેની.
હમ હમ
આપણે ત્યાં ત્રણ ટાઈપના પેમેન્ટ અમે એક્સેપ્ટ કરીએ છીએ.
ઓકે.
કેશમાં, ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી, પર્સનલ ફાઇનાન્સ એટલે પેપર ફાઇનાન્સથી.
હમ
તમે જી કયો ઓફર અત્યારે હું માહિતી આપી દઉં.
તો મને કઈ રીતે ઈઝી પડશે લેવું?
જનરલી શું છે કે સમયગાળો અત્યારે એવો છે કે જે તમે લેવા માંગો એ ફાયદામાં જ છે. પેપર ફાઇનાન્સથી તમે કરાવો તો બી બેસ્ટ રહેશે, ક્રેડિટ કાર્ડથી કરાવો તો બી બેસ્ટ રહેશે. તમને શું છે કે એના હપ્તા થઈ જશે.
ઓકે.
તમારી પાસે ક્રેડિટ કાર્ડ છે સર અવેલેબલ?
ના, પણ મને તમારી ફાઇનાન્સની જે સર્વિસ છે એ બહુ ગમી, તો મારે ફાઇનાન્સથી જ લેવું છે.
સરસ. આપણી પાસે છે ને અત્યારે છ ટાઈપના ફાઇનાન્સ છે.
ઓકે.
એની અંદર HDFC માં થઈ જશે, ICICI માં થઈ જશે, IDFC માં થઈ જશે, કોટકની અંદર થઈ જશે અને બજાજમાં થઈ જશે. બરોબર છે? લોન માની આની અંદર કોમન વસ્તુ આવે છે, એ આવે છે ડોક્યુમેન્ટ.
યા.
ડોક્યુમેન્ટની અંદર કાંઈ નથી, સિમ્પલ વસ્તુ છે કે તમારે અત્યારે એક આધાર કાર્ડ આપવાનું રહે, એક પાન કાર્ડ આપવાનું રહે અને તમારું જે બેંકમાં એકાઉન્ટ છે એનો આપણને એક ચેક આપવાનો રહે.
હમ હમ
બરાબર છે?
ઠીક છે.
તમારી પાસે એટલું તો અવેલેબલ છે ને?
હા હા હા.
આની અંદર શું છે કે અત્યારે જનરલી 30 થી 33% જેટલું ડાઉન પેમેન્ટ આવશે તમારે.
હમ
બાકીની જે અમાઉન્ટ છે એના વગર વ્યાજે, હું હજી રિપીટ કરું, વગર વ્યાજે તમારા હપ્તા થઈ જશે. બરોબર છે સર?
વાહ,
અને જો ક્રેડિટ કાર્ડ તમારી પાસે હોય તો એની અંદર અત્યારે આપણી પાસે એનું કેશબેકની ઓફર છે, બરોબર છે? એમાં અલગ અલગ તમારા કામ હોય છે. એની અંદર તમારે અમારી કંપની જે છે LG, એમાં અપ ટુ 15% સુધી તમને કેશબેક આપે છે.
વાહ.
બરોબર સર? તો તમે શેમાં જવા માંગશો?
મને તમારી ફાઇનાન્સની સર્વિસ વધારે ગમી.
સરસ.
તો એ જ મારા માટે ઈઝી રહેશે.
કોઈ વાંધો નથી. ડોક્યુમેન્ટ તમે મને આપો.
હા.
એના હિસાબે અત્યારે ફાઇનાન્સમાં અમારા માણસને દેખાડી.
હમ.
ફાઇનાન્સની અંદર છે ને સર, અત્યારે ત્રણ જ ડોક્યુમેન્ટ જોઈ.
હમ.
એક આધાર કાર્ડ, પાન કાર્ડ અને એક ખાલી તમારો ચેક, બરોબર છે?
તો આ ત્રણ વસ્તુથી થઈ જશે ને?
અરે સાહેબ, મજા મજા કરો. ઉમિયા હોમ છે તો બધું પોસિબલ છે, બરોબર છે?
બોલ કૃષ્ણા, તો આપણે કઈ રીતે ઈઝી પડશે?
આમાં મને કાંઈ ખબર ન પડે, તમે જાણો ના ભાઈ જાણે. મારે તો મારું વોશિંગ મશીન ભલું ને હું ભલી.
તો મને તમારી ફાઇનાન્સની સર્વિસ બહુ ગમી. તો આપણે ફાઇનાન્સથી જ લેવું છે.
સરસ, લ્યો. સરસ. હોમ મિનિસ્ટરે એપ્રુવલ આપી દીધી એટલે ટેન્શન નથી તમારે, બરોબર છે?
<laughs> હા,
કાંઈ વાંધો નહીં. મારા એક્ઝિક્યુટિવને અત્યારે બધી પ્રોસેસ કરવાનું કહી દઉં છું.
ઠીક છે.
તમારા ડોક્યુમેન્ટ આપી દો, લોન એપ્રુવલ થઈ જશે ને ડાઉન પેમેન્ટ આપણે ભરાવી અને તમારા ઘરે જ એ વસ્તુ મોકલાવી દેશું, બરોબર છે? અને સાથે તમને આપણે શ્યોર ગિફ્ટ આપશું.
વાહ.
પછી કઈ, બરોબર છે ભાઈ?
તમે મને ગિફ્ટ આપી ના ભાઈ તમને ગિફ્ટ આપશે. એમ નહીં ભાઈ, આ આવે ક્યાં? કારણ કે મારી બેન હે ને એને ટીવી લેવાનું હે, તો મને કઈક એડ્રેસ કયો ને તો ખબર પડે. રસ્તામાં હું તો વિચારમાં ને વિચારમાં મને કઈ ખબર જ ન પડી. આ મને હે ને ઉમિયા હોમ્સમાં લઈને આવે હે. એડ્રેસ કયો ને.
ના ના, કાંઈ વાંધો નહીં. ટીવી અમે તમારું મોકલાઈ દેશું, બરોબર છે? એડ્રેસ જે છે ને, સૌથી પહેલા તો એક વસ્તુ આ મગજમાં રાખજો, કાલાવડ મેઇન રોડ, બરોબર છે? ક્રિસ્ટલ મોલ થી તમે આગળ આવો ને એટલે જડુસવાળી જે શેરી આવે ને એમાં સીધે સીધું તમારે હાયલું આવવાનું, ક્યાંય ઊભું નહીં રહેવાનું. આ પુલ ઉતરશો ને તમે તો સામે તમને હવેલીની સામે એક્ઝેક્ટ દેખાશે આપણું આ કોમ્પ્લેક્સ, સ્વર્ણભૂમિ કોમ્પ્લેક્સ છે. સ્પીડવેલ પાર્ટી પ્લોટ પ્રખ્યાત છે અહીંયા, એની એક્ઝેક્ટ સામે ઉમિયા હોમ્સ, બરોબર છે? અને આપણે લંચ ટાઈમ પણ નથી લેતા. સવારથી સ્ટોર ઓપન થાય 8:30 લગી નોન સ્ટોપ ચાલુ જ રહે, બરોબર છે?
હમ.
એ હાલો હવે. અને ભાઈ તમે જલ્દી અમારા ઘરે વોશિંગ મશીન મોકલાવી દેજો હો.
પાકું પાકું, બેહો 2 મિનિટ. યાદ રાખજો, ઉમિયા હોમની અંદર LG ની તમામ પ્રકારની વસ્તુ મળે છે. ઈ વાત તમારા સગા સંબંધીને, તમારા પાડોશીને અને તમારા મિત્રને કહેવાનું ભૂલતા નહીં.
હા,
ક્યાંથી?
ઉમિયા હોમ્સમાંથી.
ઉમિયા હોમ. ઓકે, ચલો, હું તમને પહોંચાડી દઈશ વસ્તુ, બરોબર છે? Have a good day.
ચાલો.
Okay sir.